હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને બધા? હું ડૉક્ટર Harshad Kamdar ગુજરાત સમાચારના ટૂંકી વાર્તાનું કોલમ વહેતું જીવનનું લેખક છું. આજની મારી વાર્તા ઘર કી મુર્ગી દાલ બરાબર તમને સાંભળવી અને વાંચવી બહુ ગમશે હો દોસ્તો, પણ આખી સાંભળશો તો જ મજા આવશે હો. જુઓ, હું બપોરે પિયર અઠવાડિયા માટે જાઉં ત્યારે ધ્યાન રાખજો. માલા પિયર જતા પહેલા તેના પતિ મયંકને શિખામણ આપી રહી હતી. એક વર્ષના લગ્ન જીવન પછી તે અમદાવાદથી તેના પિયર વડોદરા જઈ રહી હતી. પહેલી વખત જતા જતી હોવાથી એક પછી એક સૂચનો કરતી જતી હતી. તમારે માટે મેં થેપલા અને પૂરી બનાવી રાખ્યા છે. સવારે આ ચા સાથે નાસ્તામાં ચાલશે. સવારે એક થેલી દૂધ થઈ જશે. ચા થયા પછી વધેલું દૂધ મેળવી દેજો. ટિફિન સાથે તેની છાશ પીવાના કામમાં લાગશે. સવાર સાંજ ટિફિન આવે ત્યારે ઘરે જ રહેજો. માલા બોલતી હતી અને મયંક હામાં હા પુરાવી ને બહાર નીકળવા લાગ્યો. સારું, જા હવે, હું મારું ફોડી લઈશ. મયંક કંટાળીને ગરમ થતા બોલ્યો. છતાં મારું કામ પડે તો મોબાઈલ કરજો, હું તરત બે કલાકમાં વડોદરાથી આવી જઈશ. આ તો મારી મમ્મી પડી ગઈ છે એટલે મદદ કરવા જાઉં છું. માલાએ પાછી સૂચનોની લંગાર ચાલુ કરી. મારે તારું શું કામ પડે, ખોટી ચિંતા કરે છે. હવે નીકળ, તારી લક્ઝરી બસનો ટાઈમ થઈ ગયો છે. મયંકે તેની બેગ બહાર કાઢી રિક્ષામાં મૂકતા કહ્યું. તબિયત સંભાળજો કહેતા માલા રડવા જેવી થઈ ગઈ. પહેલી વખત જુદા પડવાનો ગમ તેના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. હા હા, મયંકે વિચાર્યું, સાવ ગબા જેવી છે. આવી ભોપા જેવી સામાન્ય ઘરરખું પત્નીથી મયંક કંટાળી એક વર્ષમાં કંટાળી ગયો હતો. તેને તેની કોલેજ કાળની પ્રેમિકા મોનિકા યાદ આવી. કેટલી સેક્સી, રોમેન્ટિક અને ગ્લેમરસ હતી, પણ લગ્ન માટે મમ્મી પપ્પા માન્યા જ નહીં. બેટા, આવી ઉછાંછળી, સામું બોલનારી અને ઉદ્ધત પત્ની તરીકે બિલકુલ ન ચાલે. તેના પપ્પા નન્નો ભણતા જ રહ્યા. મયંક ના પાડતો રહ્યો, પણ તેને સાદી, સમજુ, કહિયાગરી, ઘર રખું માલા સાથે પરણાવી દીધો. એક વર્ષ તો મયંકે જેમ તેમ માલા સાથે કાઢી નાખ્યું. હજુ મયંક મોનિકા સાથે મોબાઈલથી કોન્ટેક્ટમાં હતો. બંને વચ્ચે હજુ ભૂતકાળની યાદો સાથે લવના લફરા ચાલુ હતા. ત્યાં તો મોનિકાનો ફોન રણકી ઉઠ્યો.
હાય ડાર્લિંગ, તારી બોચિયણ પત્ની પિયર ગઈ કે નહીં? તને ક્યાંથી ખબર પડી? મયંકને નવાઈ લાગી. ભૂલી ગયો? બે દિવસ પહેલા તો તે કહ્યું હતું. બોલ, હવે લહેર કરવા ક્યાં જવું છે? મોનિકાના મન પર લવનો નશો છવાયેલો હતો. સામેથી આમંત્રણ મળતા મયંક ખીલી ઉઠ્યો. વાહ, મજા કરવા મળશે. જો, મેં માંડ માંડ મમ્મી પાસેથી મારી ફ્રેન્ડને ઘેર ગાંધીનગર જવાની પરમિશન લઈ લીધી છે. ત્યાં લોંગ ડ્રાઈવ પર જઈએ. મોનાએ દાણા નાખ્યા. મયંક રાજી થઈ ગયો. કલાકમાં બંનેની ગાડી ગાંધીનગર હાઈવે તરફ દોડી રહી હતી. ફાઈવ સ્ટાર રિસોર્ટમાં મોનિકાએ પોતાની ઓળખાણ આપી રૂમ બુક કરાવી રાખી હતી. મોનિકાએ તેનો હાથ મયંકના હાથમાં મૂકી કામુક દ્રષ્ટિથી નિહાળી રહી. રસ્તામાં મયંકને તાવ જેવું લાગ્યું અને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો. ચાલ, રેસ્ટોરન્ટમાં પંજાબી જમી લઈએ, મોનિકાએ કહ્યું. પણ મયંકની તબિયત બગડતી જતી હતી. મોનિકાએ તેને પરાણે પંજાબી ખવડાવી અને રૂમમાં લઈ આવી. આજની રાત તે પૂરી આનંદપૂર્વક ઉજવવા માંગતી હતી, પણ અફસોસ, મયંકને જમ્યા પછી ઉલટીઓ ચાલુ થઈ ગઈ. હવે મયંક કશું કરી શકે તેમ ન હતો. તે લૂઝ થઈ બેડ પર ઢળી ગયો. પુષ્કળ તાવ અને પેટના દુખાવાથી તે બેહાલ થઈ ગયો. મોનિકા ગરમ થઈ ગઈ. આટલો ખર્ચ કર્યો, માંડ માંડ ઘરેથી રાતની પરમિશન લઈ ને આવી અને મયંક તો સાવ ઢૂસ થઈ ગયો. તેની મનમાં ઉભરાતી વાસના ઠરીને હવા થઈ ગઈ. તેણે મયંકને ઉકસાવવા બહુ કોશિશ કરી, પણ મયંક તો બેહાલ કણસી રહ્યો હતો. ગુસ્સે થઈને તે ગાડી લઈને અમદાવાદ પરત નીકળી ગઈ. મયંકનું શું થશે તેનો વિચાર જ ના કર્યો. આમ પણ તેની એની તબિયત સાથે શું લેવા દેવા. મયંકે બેહોશીની હાલતમાં માલાને મોબાઈલ કર્યો, જલ્દી અહીં આવ, મારી હાલત નાજુક છે. પણ તું છે ક્યાં? શું થયું? માલાએ ચિંતિત થતા પૂછ્યું. હું મારા ફ્રેન્ડ સાથે ગાંધીનગરના રિસોર્ટ પર આવેલ, પણ તે જતો રહ્યો છે. હું તને લોકેશન મોકલું છું. આટલું કહેતા મયંક ઢળી પડ્યો. હું તાત્કાલ ડૉક્ટરને લઈને આવું છું. માલાએ તરત વડોદરાથી ટેક્સી કરી. રસ્તામાં અમદાવાદથી ડૉક્ટર લઈ રિસોર્ટ પહોંચી ત્યારે મયંકની હાલત ગંભીર હતી. ડૉક્ટરે તપાસી ને તાવ, ઉલટી અને પેટનો દુખાવો જોઈ નિદાન કર્યું, એપેન્ડિસાઇટિસ. રાત્રે બે વાગે ઇમરજન્સી ઓપરેશન કરતા ડૉક્ટરે કહ્યું, જો બે કલાક મોડા પડ્યા હોત તો એપેન્ડિક્સ અંદર ફાટી જાત અને હાલત ગંભીર બની જાત, મોત પણ નીપજત. આખી રાત માલા હાથ પકડીને મયંકની સેવામાં લાગી રહી. તેની આંખમાંથી આંસુ નીકળી રહ્યા હતા. હું ખોટી એકલી નીકળી ગઈ વિચારીને તે પસ્તાઈ રહી હતી.
સવારે નવ વાગે મયંકે આંખ ખોલી અને હોસ્પિટલના બેડ પાસે માલાને બાટલો પકડી બેઠેલી જોઈ રડી પડ્યો. આખી વિગત વિચારીને તે વલોવાઈ ગયો. વાસનામાં મોનિકા પાછળ અંધ બની રહેલા મને તેને ઠપકાર્યું. હું ખોટો ગ્લેમર અને રોમાન્સની પાછળ દોડી રહ્યો હતો. મુશ્કેલ સમયે સાથ છોડી દેનાર કરતા સાથે રહેનાર જ સાચા સગા. આજે એ જ્ઞાન તેને આવી ગયું. તે વિચારતો રહ્યો, હું માલાને ગમાર ભોળી માની તેની સામું નહોતો જોતો, એ ઘરની પત્ની જ આફતમાં કામ આવી. તેને ઘર કી મુર્ગી દાલ બરાબર કહેવતનો મર્મ સમજાઈ ગયો અને પત્નીને પ્રેમથી ભેટી પડ્યો. જોયું દોસ્તો, મયંકને આફતના સમયે તેની ગમાર લાગતી પત્ની જ કામમાં આવી અને વાસનાના આવેશમાં તે પોતાની પ્રેમિકા સાથે બહાર તો ગયો, પણ મુશ્કેલ સમયે તેનો સાથ છોડી અને તે તો જતી જ રહી. તેને સમજાઈ ગયું કે મુશ્કેલ સમયે સાથ છોડી દેનાર કરતા સાથે રહેનાર સગા જ સાચા સગા કહેવાય. સમજી ગયા ને દોસ્તો?
દોસ્તો, તમને જો મારી આ વિડીયો ગમી હોય તો તેને લાઈક કરવાનું, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તેને શેર કરવાનું ભૂલતા નહીં.